સીતારામ, જય શ્રી કૃષ્ણ. અને આજે મેં આ બધી આ પાછળની જગ્યા તમને કંઈક નવીન લાગતી છે, તો મેં કાંઈ બ્લોગ સ્ટાર્ટ કર્યો જ નથી. તો અત્યારે મને એમ થયું કે વાક્ય હનુમાનજી દાદાના મંદિરે આવીશું તો હું તમને દર્શન કરાવું, એટલે મેં અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો. આમ ઉપરને બધે દર્શન કરી આવીશું, પણ અહીંયા હજી આપણે દાદાના દર્શન કરવાના બાકી છે. તો હાલો હું તમને દર્શન કરાવું જય વાક્ય હનુમાનજી મહારાજના. કેમ કે મારે વર્ષોથી ઈચ્છા હતી કે મારે એક વખત વાક્ય હનુમાનજી મહારાજના મંદિર મારે જવું છે. તો ઘણા ટાઈમથીનું એવું હતું મનમાં, તો આજે મારી મનોકામના પૂર્ણ થઈ કે દાદાના દર્શન કરું એમ. તો હાલો હું પણ તમને દાદાના દર્શન કરાવી દઉં. જો આ છે વાક્ય હનુમાનજી મહારાજનું મંદિર છે અને હનુમાન દાદા છે. હું ગઈ હતી મારી દીકરીના ઘરે, તો વળતા પછી રસ્તામાં આવતું હતું. રસ્તામાં તો વર્ષોથી આવતું હતું, પણ દર્શન કરવાનો જ્યારે સમય હોય ને ત્યારે જ તે કહેતા નથી કે અંજળ વગરનું નકામું. તો આજે અંજળ આવ્યું તો દર્શન કર્યા. તમે પણ દર્શન મેં કરાવ્યા તમને પણ. બ્લોગ તો મેં સ્ટાર્ટ કર્યો જ નહોતો, કેમ કે હું શોર્ટ વીડિયો ક્યારની ઉતારતી હતી. મને આ જગ્યા બહુ ગમે છે ને, એટલે ઝાડવાય ઘણા બધા છે, સરસ મજાની જગ્યા છે અને મંદિર પણ બને છે. જુઓ મંદિર, હજી મંદિરનું કામ ચાલુ જ છે. અને આગળ ઓલું જે ઉપરને બધે અમે દર્શન કરી લીધા, એ મેં શોર્ટ વિડીયોમાં મૂકવાની છું, તમે એમાં બધા આનંદ મેળવી લેજો. તો સરસ જો આવી સરસ મજાની જગ્યા છે, આવું સરસ મજાનું મંદિર છે. આપણી તો વર્ષોથી મનોકામના હતી, પણ હવે પૂર્ણ થઈ. ઘણા ટાઈમથી હું એવું એવું કહેતી હતી કે મારે દર્શન કરવા જવું છે, પણ દર્શન કરવાનું એવું કાંઈ અંજળ હતું નહીં, એટલે અત્યારે જો અંજળ આવ્યું તો દર્શન કરીને હવે એના પપ્પા લેવા આવ્યા છે. હિરેનના પપ્પા તો જાવી ઘરે. આવું સરસ જગ્યા છે, તો આમ જોયા જ કરું, આમ હું ઊંડી નજર નાખ્યા જ કરું એવું થાય છે. તમને પણ દેખાડી દઉં, આવો તો મજા આવશે દર્શન કરવાની. આ મંદિર છે, ગાદી મંદિર છે આ બાજુ. સરસ મજાનો બગીચા છે.
પડશે પડશે પડશે. હાલો પ્રાચુ, જો દીદી હું લાવી, જો દીદી હું લાવી. જો પ્રાચીન દિવ્યાની રમે છે અહીંયા. કા દિવ્યાની પ્રાચીન ચંપલ કાં ગયા? બહુ ગમે છે વિજયભાઈ, મસ્તીની જગ્યા છે. વિજયભાઈ આગળ હાલવા માંડ્યા છે.
હાય,
કેમ છો? કે
બસ મજામાં. કેમ છો બધા?
મજામાં હો.
આવો વાંક્યા હનુમાનજી.
આવો દર્શન કરવા વાંકિયા હનુમાનજી.
જવા ઝંડો
લે લે લે.
બાપા, ઝંડો
હાલો દીદીની નીકળી ગયા. તાર પપ્પા, તારા પપ્પા. હા ભાઈ, ચાલો તો અમે નીકળી ગયા છે દર્શન કરીને. આપણે મંદિરે જ તે બ્લોગ સ્ટાર્ટ કર્યો હતો. આ બધા આગળ આગળ જાય ને હું પીછે પીછે. મને તો બહુ ગમે છે આ બધી જગ્યા, મજા આવે છે. એમ થાય છે કે અહીંના રહેવું, કેવું સરસ પહાડ સામે આગળ છે, પહાડ જેવી જગ્યા. અમારા વિજયભાઈ તો આગળ ભાગી ગયા છે ને પ્રાચી દિવ્યાની અને પપ્પાને તેણે જો આંગળી પકડી છે. હા જો બે બાપ દીકરી. એ બેન પ્રાચી એના પપ્પા પાસે છે, એની મમ્મી એના પપ્પા પાસે છે, એવું છે ને.
આમાં મામા કરજે,
કેવી સરસ જગ્યા છે.
આમાં મામા કરજે એટલે ઉઠશે.
જો અમારે દિવ્યાની બેન અહીંથી હાલે છે, પ્રાચી બેન આગળ વૈયા ગયા. હાલો હાલો, આમ
આ ઝંડો આમાં કરજે.
આમ જ્યાં નજર નાખો ને એટલી જગ્યા છે ને વાંકિયા હનુમાનજી મહારાજની, બહુ સરસ છે. ને મંદિરે ને મંદિરે જ આપણે બ્લોક પૂરો કરવાનો છે. કા પ્રાચુ દિવ્યાની? આમ જો હું વિશાળ જગ્યા બતાવ્યા જ રાખું, બતાવ્યા જ રાખું. જો હા, આખા મંદિરે આ જ રીતના છે. સામે જેસીબી છે અને બધું નકશી કોતરીને કામ કરેલું છે મંદિરનું, એટલે બનતાય વાર જ લાગે. હા હાલો, જો કોક ગાડી લઈને આવ્યો. હાલો
ઝંડા મે દીવા મે
હાલો પ્રાચુ, પ્રાચુ બેન કાંઈક વિચાર કરે છે. શું વિચાર કરો છો? ઉતારું? હાલો ઉતારું હો.
ઝંડા.
બે બાપ દીકરાને ફોટો પાડવો છે.
અરે પપ્પા,
હા, મારે દિવ્યાની બેન હળી કરે છે. કેવું સારું છે કા?
બહુ હારું, ડુંગર લઈ લો.
ડુંગર ક્યાં છે? ડુંગર લીધો ને સરસ મજાનો.
ચલો, ગાડી બહાર કાઢો.
રિક્ષા આવી ગઈ.
હવે આ આ જગ્યામાં
ઝંડો ઉડાડે છે. ચાલો, હવે અમારી ગાડી અહીંથી રવાના થઈ છે. કેમ
અરે ચશ્મા
મારા ચશ્મા? હા, લાવો.
તમારા પાસે હોય તો આપો એમ પ્રાચીન.